વાઘોડિયાના ખંધા પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન વિરેન્દ્રસિંહ બાપુ તેમજ વાઘોડિયા એપીએમસીના ઉપપ્રમુખ જગદીશભાઈ તેમજ આઈસીડીએસના સુપરવાઇઝર મોનિષાબેન તેમજ ગામના સરપંચ, આઈસીડીએસની નિમેટા સેજા નંબર બાવીસના બહેનો તેમજ એકસો વીસથી વધુ લાભાર્થીઓ તેમજ આંગણવાડી તેમજ શાળાના બાળકો તેમજ શિક્ષકો હાજર રહ્યા. પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટ અન્નમાંથી બનતી વિવિધ ખાનગીની સ્પર્ધા રાખવામાં આવી હતી. મિલેટ્સમાંથી બનાવેલી વિવિધ વાનગીઓ કાર્યક્રમમાં મૂકવામાં આવી હતી. વાનગી સ્પર્ધામાં ભાગ લેનારામાંથી વિજેતા બહેનોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર મૌલિન વ્યાસ, વાઘોડિયા.
આજરોજ ખંધા પ્રાથમિક શાળામાં આઈસીડીએસ શાખાનો સેજા નિમેટા સેજાનો આઠ નવ બે હજાર પચીસ ના રોજ પોષણ ઉત્સવ અને પોષણ માહની ઉજવણી રાખવામાં આવેલ છે, જેમાં પોષણ માહની ઉજવણી અંતર્ગત આપણે લાભાર્થીઓને પોષણ વિશે જાગૃત કરવાના છે. તેમજ જે પોષણ ઉત્સવની જે આપણી જે એનો હેતુ છે કે લાભાર્થીઓ સુધી જે મિલેટ્સ છે, એટલે બાજરી, જુવાર, રાગી, રાજગરો, આ બધું વિસરાઈ ગયું છે, તો તેમાંથી અલગ અલગ વાનગીઓ બનાવેલી છે, જેમાં આપણે આંગણવાડી કાર્યકર અને લાભાર્થીઓએ ભાગ લીધો છે. તેમજ આપણે જે ટીએચઆર, જે આઈસીડીએસ માંથી ટેક હોમ રેશન આપવામાં આવે છે, એમાંથી પણ અલગ અલગ વાનગીઓ બનાવીને આપણે ખાઈ શકીએ છીએ, એનું પણ આજે નિદર્શન રાખવામાં આવ્યું છે. અને આ લાભાર્થીઓનું સ્પર્ધા થશે, તેમાંથી જે એક, બે, ત્રણ નંબર આવશે તેમને ઇનામ અને પ્રમાણપત્ર આપીને તેમનું સન્માન કરવામાં આવશે.
વાઘોડિયા તાલુકાના નિમેટા સેજાના પોષણ ઉત્સવ અને પોષણ માસની ઉજવણી નિમેટા સેજામાં કરવામાં આવી. તેમાં કેન્દ્ર ખંધાઈ ખંધા ગામમાં કરવામાં આવી. તેમાં લાભાર્થી દોઢસો હતા.
સેજાના કેટલા બહેનો?
સેજાના બાવીસ બહેનો.
એમાં શું શું છે પૌષ્ટિક આ ફૂડ એના પોષણ વાનગી?
મિલેટ વાનગી, એમાં સરગવાના પાનની, ટીએચઆર એ વાનગી, મિક્સ વાનગીનું આયોજન કરવામાં આવ્યું.